માંડલના ઉઘરોજ ગામે મહાદેવના મંદિર પાછળથી સાતસો સુડતાલીસ પોઈન્ટ ત્રણ ગ્રામ ગાંજો ઝડપાયો. બાતમીના આધારે પોલીસે નાર્કોટિક્સ અંતર્ગત કાર્યવાહી કરી સાત હજારથી વધુનો મુદ્દામાલ ઝડપાયો. આરોપીની અટકાયત કરી પોલીસે ફરિયાદ નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. એફએસએલ સહિતની ટીમ પહોંચી આવી. અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકામાં આવેલ ઉઘરોજ ગામે પાંડેશ્વર મહાદેવના મંદિર પાછળથી સાધુના રહેઠા- રહેણાંકવાળી જગ્યામાંથી ગેરકાયદેસર રીતે ગાંજાને રાખીને તેનું વેચાણ કરાતો હોવાની પોલીસને બાતમી હકીકત મળેલ, જે બાતમીના આધારે પોલીસ દ્વારા નાર્કોટિક્સ કાયદા સંદર્ભે કાર્યવાહી હાથ ધરીને સાતસો સુડતાલીસ પોઈન્ટ ત્રણ ગ્રામ ગાંજાની કિંમત સાત હજારથી વધુનો મુદ્દામાલ અને આરોપીને ઝડપી ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.